એ ફરતા આવ્યા આસો પનેના ઝાડ રે રણુજાના રાજા, એવા આરતી રે ટાણે વેલે રાયા આવજો.
અરે ઓહો હે માતા રે મીનળ દેવ કાગળ મોકલે, અજમલ રાજા ઓહો. હે પિતા અજમલજી જુએ તમારી વાત રે રણુજાના રાજા, એ ધૂપના રે ધુમાડે વેલા આવજો.
એ ઠેલી રે સગુણા કાગળ મોકલે, એ ઠેલી રે સગુણા કાગળ મોકલે. હે વીરા વિરમદેવ, વીરા વિરમદેવ જુએ તમારી વાત રે રણુજાના રાજા, એવા ધૂપના રે દુવાડે વેલા આવજો.
અરે ઓહો હે ડાલી રે બાઈ દિલાસા મોકલે, હે ડાલી રે બાઈ દિલાસા મોકલે, હરજી બાટી ઓહો.
તે હરજી માટી જુએ તમારી વાટ રે રણુજાના રાજા. હે સંકટ સમયે વેલા આવજો.
આવી કટલીને તારું માલી.
હે આરતી રે ટાણે વેલે રાયા આવજો, સંકટ સમયે વેલા આવજો, વિપત વેળાએ વેલા આવજો. બોલ રામદેવજી મહારાજ કી જય.
હતો. ત્યાર પછી ભાઈ રામદેવજીને મેં જોયા પણ નથી. તો સાલ આજ હું ભાઈ રામદેવજીને મળવા માટે રણુજા જાઉં.
મને જાઉં મારે આજ રામદેવની પાસ, આજ મારે રે જાવું છે રણુજા મળવા રે.
એવું મારે રે જાવું છે રણુજે મળવા.
અને કરશું અમે આ સુખ દુઃખની વાત, ભેળા રે મળીને જરૂર મળીશ. ત્યારે રામદેવજી બાપા આંતરિક સ્વરૂપે આવી અને શું કહેવા લાગ્યા છે?
અરે હા, ખેરત ગામની અંદર મારા માસીનો દીકરો ભાઈ હરભુજી એ જ્યારે મારા લગ્નની અંદર આવ્યો હતો અને ત્યારે મેં એને વચન આપ્યું છે કે જ્યારે હું સમાધિ લઈ અને સૌધામ જાશ ને ત્યારે જરૂર તમને મળીને જાય છે. અત્યારે તો મેં સમાધિ લઈ ચૂક્યો છું અને અત્યારે મારા માસીનો દીકરો ભાઈ હરભુજી મને મળવા માટે રણુજા આવે છે. તો સાલ અત્યારે હું જંગલની અંદર વગડાની અંદર એને સામો મળું ને હરભુજીને દર્શન આપું.
રામદેવજી બાપા હરભુજીને મળવા માટે, દર્શન આપવા માટે ઘોડેસવાર થઈ વગડા તરફ ચાલી નીકળ્યા છે. આ બાજુ હરભુજી ઘોડેસવાર થઈ અને વગડામાં આવે છે. કોને આવ્યા આજ વગડાની માય, ઘોડે ચડીને હરભુજી આવ્યા રે. આવી રીતે હરભુજી ઘોડેસવાર થઈ વગડામાં આવ્યા અને સામેથી રામદેવજી બાપા ઘોડેસવાર થઈ અને આવે છે. જ્યાં નજીક આવે તો હરભુજી પોતે રામદેવજી બાપાને આજ શું કહેવા લાગ્યા છે?
અરે ભાઈ રામદેવજી. અરે કોણ ભાઈ હરભુજી? અરે ભાઈ રામદેવજી, રામ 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 રામ. એ રામ રામ હરભુજી ભાઈ, રામ રામ. અરે ભાઈ રામદેવજી, હું તો તમને રણુજે મળવા આવતો હતો, ત્યાં તમે તો માર્ગમાં જ મળી ગયા. અરે હરભુજી ભાઈ, મને ઘણા સમયથી તમારી યાદ આવતી હતી મળવાની, હું પણ તમને મળવા માંગતો હતો. હા ભાઈ રામદેવજી. બોલો ભાઈ હરભુજી. તો ચાલો આપણે સાથે બેસી એની કઈક વાતચીત કરીએ. ચાલો હરભુજી ભાઈ, આપણે સાથે બેસી સુખ દુઃખની વાતો કરીએ. બહુ સરસ.
આવી રીતે હરભુજી પોતે રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે, ચાલો આપણે કહુંબા પાણી પીએ. ત્યારે બંને ભાઈ બેઠા બેઠા કહુંબા પાણી પીવે છે.
કહુંબો પાણી પીવો ને મોટા ભાઈ. હા હા, પીવો હવે છેલ્લે. પીવો હરભુજીભાઈ, પીવો કહુંબો તમે પેલા.
યા પેલા તમે કહું બહુ.
અરે તમે પીવો, તમે મોટા છો.
બંને ભાઈ કહુંબાની વણાતાણી કરે છે. બંને ભાઈ કહુંબા પીવે છે.
ભાઈ રામદેવજી, હવે આ કહું તમે પીવો.
બોલો હરભુજીભાઈ. હા, કેવા કહું કહું. અરે ભાઈ હરભુજીભાઈ, તમારા માતા પિતા કુશળ તો છે ને હરભુજીભાઈ?
અરે ભાઈ રામદેવજી, મારા માતા પિતા તો સૌ આનંદમાં છે, પણ તમારા માતા પિતા શું કરે છે?
અરે હરભુજીભાઈ, મારા માતા પિતા તે પણ આનંદ મંગલમાં હશે હરભુજીભાઈ.
હા ભાઈ રામદેવજી, હું તો તમને રણુજા મળવા આવતો હતો એટલે આપણે માર્ગમાં મળી ગયા, બરાબર? અને હવે આપણે સાથે બેસી કસોબા પાણી પીધા, તો ચાલો આપણે રણુજા તરફ ચાલતા થઈ ભાઈ.
અરે હરભુજીભાઈ, તમે ઘોડો લઈ અને રણુજા તરફ ચાલતા થાવ. મારે થોડી વાર આ જંગલની અંદર મારે ઘડીક ઘોડીલા ખેલવવા છે, એટલે હું આ ઘડી તમારી પાછળ પાછળ આવું છું.
બહુ સારું. હા ભાઈ રામદેવજી,
બોલો ભાઈ હરભુજી.
તો હું રણુજા તરફ ચાલતો થાવ છું અને તમે મારી પાછળ પાછળ તરત ને તરત આવજો.
બહુ સારું હરભુજીભાઈ.
હા ભાઈ રામદેવ, એ આવજો. રામ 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 રામ.
એ રામ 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 હરભુજીભાઈ. અરે હરભુજીભાઈ, થોડી વાર ઉભા રહ્યો તો.
હા, ઘડીકમાં વળી શું કામ પડી ગયું? વળી પાછો બોલાયો ભાઈ.
અરે હરભુજીભાઈ, અરે હરભુજીભાઈ, આજે હું ચાર વસ્તુ આપું ને, રતન કટોરો વીર ગેડીઓ, આ તમે જઈને મારા માતા પિતાને આપજો.
બહુ સારું,
હું આગળ તમારી પાછળ પાછળ આવું.
બહુ સારું. આજ રણમાંથી હરભુજે હાલ્યા રે,
આજ ઘોડે રે સડીને હરભુજી આર્યા રે.
અને આવ્યા રણુજાની માય, એવા ઘોડે રે ચડીને હરભુજે હાલ્યા રે.
જોને આર્યા આજ રણુજાને માય, એવા ઘોડે રે ચડીને હરભુજી આર્યા રે. હરભુજી રણુજાના પાદરમાં આવે છે ત્યાં હરભુજીને અમંગળના એંધાણ વર્તાણા છે. જે ગદ ઉપર નેજો ફરકી રહ્યો હતો એ નેજો પણ કાળો હતો. જે પનહારી બહેનો પાણી ભરીને જતા હતા એના વસ્ત્રો પણ કાળા હતા. હરભુજીને કાંઈ સમજણ પડતી નથી અને હરભુજી સીધા ઘોડેસવાર થઈ અને રાજ દરબારમાં આવે છે.
હા, આ રણુજાની અંદર તો હું પહોંચી ગયો. આ ગઢના કાંકરે કાળા વાવટા ફરકી રહ્યા છે અને આ બહેનો પાણીયારીઓ પાણી ભરીને આવ્યું છે, એ પણ વસ્ત્રો કાળા ધારણ કરે. શું હશે? કઈ શોખ તો નહીં હોય ને? તો સારું, હું રાજ દરબારમાં જાઉં, રાજ દરબારમાં જાઉં એટલે મને બધા સમાચાર મળી જશે.
અરે ભાઈઓ, આ હરભુજીને નહીં ખબર હોય કે રામદેવજીએ સમાધિ લીધી અને સૌધામ ગયા, એ તો ઘોડે ચડીને આવે છે.
અરે મહારાજા, આ શોક સભા શેની છે અને આ શું છે, મને કઈ સમજાતું નથી.
અરે હરભુજી, તમે આમ ઘોડે ચડી અને આવો છો તો રામદેવજી ગયા એને તો આજે ત્રણ ત્રણ દિવસ થયા છે હરભુજી. એમણે તો આ શોક સભા છે, ધ્વજ પણ અડધી ફાંડી લહેરે છે, એ પણ તમને સમજણ ન પડી હરભુજી.
અરે મહારાજા, કદાપી ન હોય. રામદેવજી તો હજી હમણાં મને વનમાં મળ્યા છે અને અમે બંને ભાઈ સાથે મળીને કસુંબા પીધા મહારાજ. કદાપી આ વાત ન બને મહારાજ, ખોટી વાત છે એમ કહી દો મહારાજા.
નહીં હરભુજી, નહીં.
એવા રામદેવ મળ્યા છે મને વનમાં,
એવા રામદેવ મળ્યા છે મને વનમાં,
જોયા મેં તો જોયા મેં તો લીલો ને યશવાર રે રામદેવજી વીરા, એવા રામદેવ મારા છે મોને વનમાં.
જોયા મેં તો લીલુડે અસવાર રે રામદેવજી મળ્યા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
એવા વન મારે તુમાયો મે ગોળિયા, અરે કરે અમે ઓ કરે અમે દિલ રાખેલી વાત રે રામદેવ વીરા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
અરે કરી અમે કરી આપે કુંભાની મનવર રે રામદેવજી મળ્યા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
એવી સંસારે મળે ને અમર પૂજ્યો, ડગી ગયો ડગી ગયો તું વરાનું કુળ રે રામદેવ વીરા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
અરે રે ડગી ગયો ડગી ગયો તુરાનું કુળ રે રામદેવજી મળ્યા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
એવા અભય થોડો વીર દિયો, મળ્યા મને મળ્યા મને રતન પાત્ર રે રામદેવ વીરા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
અરે મળ્યા એની હે મળ્યા એની આપી છે નિશાની રે રામદેવજી મળ્યા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
એવા હરિના ચરણે હરભુજી બોલિયા, એ દુગો દુગો નાથ દો સુગત રે રામદેવ વીરા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં.
અરે રે દેજો અમને, હે દેજો અમને ચરણમાં વાસ રે રામદેવજી મળ્યા, એવા રામદેવ મળ્યા છે મને વનમાં, રામદેવ મળ્યા છે મને વનમાં.
અરે મહારાજા,
હા હરભુજી.
ભાઈ રામદેવજી જયારે મળ્યા હતા ત્યારે અમે સાથે બેસી કસુંબા પાણી પીધા અને પછી ભાઈ રામદેવજી કહે તમે રણુજા તરફ ચાલતા હતા, હું તમારી સાથે આવું છું. અને તમે કહો કે રામદેવજી સમાધિ લીધી. મહારાજા, મને કેમ વાત ગળે છે નથી ઉતરતી.
અરે હરભુજી, સમાધિ લીધી અને આજ ત્રીજો દિવસ છે, છતાં તમે સાચું માનતા નથી. એમની કોઈ નિશાની ખરી?
હા મહારાજા, ભાઈ રામદેવજી કેવી મારા ઉપર દયા કરી કે જ્યારે અમે સાથે બેસી કસુંબા પાણી પીધા હતા ત્યારે ભાઈ રામદેવજીએ મને ચાર વસ્તુઓ આપી: અભય અંતળો, વીર ઘેડિયો, રતન કટોરો અને અમર ડાબલી. કે જ્યારે ભાઈ હરભોજી તમે રણુજાની અંદર જાઓ ત્યારે ચાર વસ્તુ છે એ મારા માતા પિતાને આપી દેજો. તો લો મહારાજા, ભાઈ રામદેવજી મને મળ્યા, એમની આ ચાર નિશાનીઓ છે અને ગુરુની જોવાથી કહું છું મહારાજા, હું અસત્ય નથી બોલતો.
અરે હા હરભુજી, મારે પણ સમજમાં આવતું નથી. અમે પણ સમાધિ લીધી, આ આંખોએ જોયું છે અને તમને અભય અંધળો અને વીર ગેડીઓ આપ્યો, એ પણ તમારી નજરે સત્ય હશે.
અરે મહારાજા, ભાઈ રામજી જે મને ચાર વસ્તુ આપી હતી એ મેં તમને સુપ્રત કરી અને હવે હું મારા માર્ગે ચાલતો થાઉં. એ આવજો મહારાજા.
અરે ભાઈઓ, આ ચાર વસ્તુ તો આપણા સમાધિમાં નાખી હતી, આ અહીંયા ક્યાંથી આપણે ખોદીને જોવું છે આ સમાધિ. હા, ખોદો,
આવી રીતે ટોળા ટોળા રાજપૂતો શંકા કુશંકા કરવા લાગ્યા છે કે ચાર વસ્તુ આપણે સમાધિના ખાડામાં મૂકી હતી, ચાર વસ્તુ હરભુજી ક્યાંથી લેવા?
હાલો ખોદીને જોવી છે. ખોદો સમાધિ, ખોદો.
અને એક માણસ સમાધિનો ખાડો ગાળે છે. એ માણસને કોદાળી એમના કપાળમાં વાગે છે. હજી પણ ટોળા કોળા રાજપૂતો કઈ સમજતા નથી. ત્યારે આકાશવાણી થાય છે અને રામદેવજી બાપા શું કહે છે?
અરે તુરા કુલના વંશજો, મેં તો તમને એ વચન આપ્યું છું કે હર ત્રીજી પેઢીએ હું તુરા કુલમાં જન્મ ધારણ કરીશ. તમે તો એક પેઢી ન રહી ક્યાં. જાઓ, તમને હું શ્રાપ આપું છું, જાઓ આખી મેવાડમાં મારા નામ સિવાય તમને કોઈ માગી ભીખ નહીં આપે અને ખાવું ખાવું ના ફડકા થાય છે. આ પણ મારું વચન છે.
બોલે રામદેવજી મહારાજની જય.
બેસી કસુંબા પીધા અને તમે ઘોડે ચડીને આવતા મેં મારી નજરે જોયા, એનું શું? આ વાત મને કઈ સમજાતી નથી ભાઈ રામદેવ, કઈ સમજાતી નથી.
અરે હરભુજીભાઈ, અરે હરભુજીભાઈ, તમે એટલો બધો શોક ન કરો હરભુજીભાઈ. મેં તમને વસન આપ્યું હતું, એ વસન તો મેં પૂરું કર્યું. હું તમને વગડાની અંદર મળ્યો છું હરભુજીભાઈ, તમે એટલો બધો શોક ન કરો. તમે આ સંસારીઓની હારી રહે અને જીવન જીવતા શીખવાડો હરભુજીભાઈ, જીવન જીવતા શીખવાડો.
બહુ સારું.